સુરતના ચોક બજાર વિસ્તારની ઘટના. કેટલાક ઈસમો વૃદ્ધ મહિલા સાથે ચાલાકીપૂર્વક કરી ગયા છેતરપિંડી. ભગવાનના વાઘા વેચતા વૃદ્ધાને ઘરડાઓની સેવાનું કહી ઠગ 3 તોલાના દાગીના પડાવી ગયા. મારા શેઠ જો તમારા ગળામાં દાગીના જોશે તો તમને ગિફ્ટ નહીં આપે એમ કહી લાખોની કિંમતના દાગીના વૃદ્ધાએ ઉતારી પાકીટમાં મુકાવી દીધા હતા. ત્યારે વૃદ્ધાની નજર ચૂકવીને દાગીના તફડાવી પાકીટમાં 3 ગાંઠ મારી પાછા આપી ચાલ્યા ગયા હતા. ત્યારે બે ગઠિયાની સીસીટીવીના આધારે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલે ચોક બજાર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું ત્યાં ભગવાનના વાઘા દેવા ગઈ, બેઠી ઘડીક વાર, ઘડીક વાર બેઠી ને ત્યાં આવીને એ કે હાલો તમને બા ગિફ્ટ દઈએ છીએ, તો અમે કે બધાને સહારો કરીએ છીએ ગૌઢા માણાના, વિધવા માણાના, તો તમને 2000 રૂપિયા દેવાના છે કે દિલ પાર્ક પાસે કે તો હાલો તમે. તો હું ત્યાં હાલતા હાલતા મને ત્યાં બે જણા લઈ ગયા. ત્યાં મને લઈ ગયા ને પછી મને એમ કીધું કે બા આલ્યો આ બિસ્કીટનું પાકીટ ને 200 રૂપિયા. તો એ પાકીટમાં નખાવ્યા ને બિસ્કીટ ઠેલીમાં હતા, ઠેલીમાં. પછી કે બા તમે આ શેન કાઢી નાખો, તો શેન કાઢી નાખો ને તો કે મારા શેઠ કે નકર તમને ગિફ્ટ નહીં આપે. એટલે મેં મારી પાસે શેન કઢાવી નાખ્યો. શેન કાઢ્યો ને તો કે બા તમે બુટી હોય તો કાઢી નાખો, નકર તમે બુટી દેહો ને તો તમને ગિફ્ટ નહીં દે. બુટી કઢાવી નાખી. બુટી કઢાવી ને મેં લઈ લીધું ને તો કે ના ના બા ઠેલીમાં નાખી દો, નકર તમારી પાસે પાકીટ ભાળી જાય ને તો તમને આ ગિફ્ટ આપશે નહીં, કે લાવો ઠેલીમાં નાખી દો. એ સાહેબ મને ખબર ન રહી કે ઠેલીમાં નાખ્યું કે ન નાખ્યું. તો ઠેલીને 3-4 ગાંઠ વાળી દીધી ને તો મેં ગાય એ વયા ગયા, તો મેં ગાંઠ છોડીને મેં બહાર જોયું ત્યાં તો 4-5 ગાંઠ છોડી તો વાર લાગે તો એ આઘા પોગી ગયા. પછી હું રોતી રોતી ઘેરે આવી કે આવું મારે આવું બન્યું છે કહું છોકરાઓને.
Arvind Rathod, GTV news, Surat.